નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજીએ અને બંને બારવટિયાઓએ સાથે મળી અને આ ગાયને તો પેલા સિંહના પંજામાંથી છોડાવી છે, પરંતુ એ સિંહે આ ગાયને ખૂબ જ ઘાયલ કરી નાખી છે અને એ ત્યાંથી ચાલી શકે એમ પણ નથી. તેથી ગુરુજી જંગલમાંથી એના માટે ઔષધિ લાવે છે અને બંને બારવટિયાઓને તેના પાન પીસાવે છે અને પછી આ શિષ્યને કહે છે કે હે શિષ્ય, તમે જંગલમાં જાઓ અને ગમે ત્યાંથી તમે આપણા માટે અને આ ગાય માટે પાણી શોધી લાવો, કારણ કે આ જંગલમાં પાણી વિના આપણે પણ નહીં રહી શકીએ અને આ ગાય પણ નહીં રહી શકે. ત્યારે શિષ્ય પહેલાં તો કહે છે કે ગુરુજી, પણ જંગલમાં ક્યાંક મને સામે સિંહ મળી જશે તો? ત્યારે આ બંને બારવટિયાઓ હસવા લાગ્યા. ત્યારે શિષ્યને ગુસ્સો આવે છે અને પછી તો તે કોઈની પણ સલાહ લીધા વગર જંગલ તરફ ચાલી નીકળે છે. અને જંગલમાં આ શિષ્ય કે જેને ખબર જ નથી કે પાણી કઈ બાજુ છે અને કઈ બાજુ નદીનું વહેણ છે, એની કાંઈ પણ જાણ નથી, એમ છતાં પણ તે ગુસ્સામાં આવી અને જંગલમાં તેઓ આગળને આગળ ચાલી નીકળે છે. અને આમ આ બાજુ ગાયની ખૂબ સારી સેવા થઈ રહી છે. અને આમ કરતાં કરતાં લગભગ એક બે કલાકનો સમય વીત્યો, એમ છતાં પણ આ ગુરુજી અને જ્યાં બારવટિયાઓ બેઠા છે ત્યાં પેલો શિષ્ય પાછો આવ્યો નહીં. તેથી ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમે જાઓ જંગલમાં અને આ મારો શિષ્ય કઈ બાજુ ગયો છે એની શોધખોળ કરી અને એમને પાછા લેતા આવો. ત્યારે બંને બારવટિયાઓ ત્યાંથી ચાલતા ચાલતા જંગલ તરફ આગળ નીકળ્યા અને શિષ્ય જે બાજુ ચાલતા ચાલતા ગયેલા છે એ બાજુ એમના પગના નિશાને નિશાને આ બંને બારવટિયાઓ ચાલવા લાગ્યા અને આગળ જતા પગના નિશાન ગાયબ થઈ ગયા. ત્યારે બંને બારવટિયાઓ ચિંતામાં પડ્યા અને એકે બીજાને કહ્યું કે ભાઈ, આ આપણા તપસ્વી તો આટલેથી કઈ બાજુ ગયા એનું આપણને કાંઈ ભાન નથી અને આટલેથી આગળ એ કઈ બાજુ ગયા છે એમના પગના કોઈ નિશાન પણ નથી, તો આપણે કેવી રીતે હવે એ નક્કી કરીએ કે આવડા મોટા ગાઢ જંગલમાં આ શિષ્ય કઈ બાજુ ગયા હશે? ત્યારે આ બંને બારવટિયાઓ તો ચિંતામાં પડ્યા અને આજુબાજુ હવે તેઓ આમ તેમ ભટકી રહ્યા છે અને જોર જોરથી પોતાના તપસ્વી માટે બૂમો પાડી રહ્યા છે. ત્યારે બીજા બારવટિયાએ કહ્યું કે હે ભાઈ, આમ આપણે જો બૂમો પાડશું અને જંગલમાં કોઈ જાનવર આપણો અવાજ સાંભળી જશે ને તો તે આપણા ઉપર હુમલો કરી નાખશે, માટે આપણે શાંતિથી આપણા તપસ્વીને શોધીએ. અને પછી તો તેઓ આ ઝાડીઓને પાર કરી અને આગળ જાય છે. ત્યાં તો ત્યાં એક ઝરણું વહી રહ્યું છે અને તેનું સુંદર મજાનું પાણી ત્યાં નાના મોટા પશુ પક્ષીઓ પી રહ્યા છે.
ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ભાઈ, પાણી તો અહીંયા જ હતું અને અહીંયાથી પાણી લઈને આવવામાં આપણા તપસ્વીને વધારે વાર તો ના થવી જોઈએ, તો પછી આ શિષ્ય કઈ બાજુ ગયા હશે? ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, એ તો ખબર નથી, પરંતુ આપણે હવે એક કામ કરીએ, આ ઝાડના પાન રહ્યા ને એમાં પાણી ભરી અને આપણે ગુરુજીની પાસે પહોંચીએ, કારણ કે ગાયને પાણી તો પીવડાવવું પડશે ને. અને આમ પછી તો મોટા ઝાડના પાન લીધા અને એનું ગોળ બંડલ બનાવી અને એમાં પાણી ભરી અને બંને બારવટિયાઓ બે બે હાથમાં આ પાણી લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે ગુરુજીની પાસે. અને ત્યાં પહોંચી અને ગુરુજી જુએ છે તો સામે બંને બારવટિયાઓ છે અને તેમના હાથમાં પાણી છે. ત્યારે બારવટિયાઓ કહે છે કે લો ગુરુજી, એક તમે પીવો અને એક ગાયને પીવડાવીએ. અને આમ પછી તો ગાયને પાણી પીવડાવ્યું. પણ ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય રિસાઈ ગયો છે એટલે આવ્યા નથી ને? ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહે છે કે ના ગુરુજી, એવું કાંઈ નથી, અને એ તપસ્વી ખબર નહીં રિસાણા છે કે પછી કોઈ જંગલમાં એમને કોઈ લઈ ગયું છે, એનું હજી કોઈ નિરાકરણ મળ્યું નથી. કારણ કે ગુરુજી અડધા સુધી એમના પગના નિશાન હતા અને પછી આગળ ત્રણ નાના નાના રસ્તાઓ હતા, પરંતુ એ જંગલમાં કઈ બાજુ આપણા તપસ્વી ગયા છે એનું અમને કોઈ દિશા સૂઝી નહીં. ત્યારે ગુરુજી કહે છે કે તો મારો શિષ્ય ક્યાં ગયો હશે? અને તમે પાણી લેવા ગયા હતા તો પાણી લઈ અને તમે ખૂબ જ જલ્દી પાછા આવી ગયા, તો પછી પાણી લઈને પાછા આવી ગયા છો તો પછી શિષ્ય કેમ હજી સુધી ના આવ્યો અને એને આટલી વાર કેમ લાગી? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, ચિંતાનો વિષય છે અને જો આપણા તપસ્વી નહીં મળે તો આવડા મોટા અજાણ્યા જંગલમાં આપણે એમને ક્યાં શોધીશું? ત્યારે બંને બારવટિયાઓની વાત સાંભળી અને ગુરુજી કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમારી વાત તો સાચી છે અને આવડા મોટા ગાઢ જંગલમાં આપણે એ શિષ્યને એકલા નતા મોકલવા જોઈતા, અને હવે લાગે છે કે તેઓ ગુસ્સામાં ને ગુસ્સામાં આ જંગલમાં ક્યાંક આગળ ચાલી નીકળ્યા છે, પરંતુ કાંઈ વાંધો નહીં, મને એટલી તો ખાતરી છે કે તેઓ ગુસ્સામાં ગયા છે ને તો ક્યાંક ઝાડ ઉપર ચડી અને બેસી ગયા હશે, કારણ કે સિંહથી એમને ખૂબ જ ડર લાગે છે, માટે સિંહના ડરથી ક્યાંક ઝાડ ઉપર ચડી ગયા હશે ને તો નીચે એમના પગ ક્યાંથી દેખાય? અને હમણાં તમે જોજો, હમણે સાંજ પડતાની સાથે જ અહીંયા આવી જશે.
ત્યારે ગુરુજીની વાત સાંભળી અને બંને બારવટિયાઓ પણ હસવા લાગ્યા અને કહે છે કે હા ગુરુજી, તમારી વાત સાચી છે. એ તપસ્વી તો આમે સિંહથી ખૂબ જ ડરે છે, માટે નક્કી ક્યાંક ઝાડ ઉપર ચડી અને ગુસ્સામાં ને ગુસ્સામાં બેસી ગયા હશે. પરંતુ જ્યારે ગુસ્સો ઉતરી જશે અને સાંજ પડશે ને એટલે તેઓ પાછા આવી જશે. અને આમ આટલી વાત કરી અને પછી તો બંને બારવટિયાઓ પાછા પેલી ગાય માટે લેપ તૈયાર કરે છે અને એ ઔષધિઓનો લેપ એ ગાયના જખમ ઉપર લગાડે છે. ત્યારે ગાયને પણ હવે ખૂબ જ સારું લાગવા લાગ્યું છે. એને પાણી પીવડાવ્યું છે અને એને જ્યાં જ્યાં ઘા વાગ્યા છે એ ઘા ઉપર જ્યારે આ ઔષધિ લગાવી ત્યારે ગાય પણ સમજી ગઈ કે આ ત્રણેય જણા મારી સેવા કરી રહ્યા છે અને આ મારી રક્ષા કરવા માટે અહીંયા રોકાણા છે, મને મારવા માટે નથી રોકાણા, માટે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીતી ગયો અને હવે સાંજ પડવાની તૈયારી છે. ત્યારે બંને બારવટિયાઓ ગુરુજીની પાસે જઈને કહે છે કે ગુરુજી, સવારથી લઈ અને હવે સાંજ પડવા આવી અને હમણાં થોડી જ વારમાં અંધારું છવાઈ જશે, પરંતુ હજી સુધી આપણા તપસ્વી પાછા કેમ નથી આવ્યા? ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહેવા લાગ્યા કે હું પણ એ જ વિચાર કરું છું કે આ તપસ્વી હજી સુધી પાછા આવ્યા કેમ નથી, અને મારો શિષ્ય કદાચ મારાથી ગુસ્સે થાય ને તો ઘડીક વાર એમને ગુસ્સો આવે છે, પરંતુ આમ આખો આખો દિવસ તો નથી નીકળી જતો અને હવે અંધારું થવાની થોડી જ વાર છે, છતાં પણ શિષ્ય પાછા નથી આવ્યા, તો એમના ઉપર કોઈ સંકટ તો નહીં આવ્યું હોય ને? ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ના ના ગુરુજી, એવું ના કહો, અરે એ તો ગુસ્સામાં ને ગુસ્સામાં હજી સુધી નથી આવ્યા અને હમણાં જોજો થોડુંક અંધારું થાય ને એની સાથે જ તેઓ આપણી સમક્ષ આવીને ઊભા રહી જશે. અને આમ વાતો કરતાં કરતાં આજે હવે થોડું થોડું અંધારું થવા લાગ્યું અને થોડી જ વારમાં તો ઘનઘોર અંધકાર છવાઈ ગયો અને પછી તો બાજુમાં બેઠેલી સફેદ ગાય પણ દેખાતી નથી એવું ગાઢ અંધારું છવાઈ ગયું. ત્યારે બંને બારવટિયાઓ ગુરુજીની પાસે બેઠા છે અને બેઠા બેઠા કહે છે કે ગુરુજી, શિષ્ય ક્યાં હશે અને તેઓ મજામાં તો હશે ને, અને એમના ઉપર કોઈ સંકટ તો નહીં આવ્યું હોય ને? ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, હું પણ મારા મનમાં એ જ વિચાર કરી રહ્યો છું કે આ મારો શિષ્ય અહીંયાથી તો ગુસ્સામાં ગયો હતો, પરંતુ મને તો એમ હતું કે તેઓ ડરના લીધે આટલામાં ને આટલામાં ક્યાંકથી પાણી લઈ અને પાછા આવશે, પરંતુ એવું તો મેં વિચાર કર્યો જ ન હતો કે તેઓ રાત્રે પણ નહીં આવે. અને આજે પહેલી એવી રાત છે કે જ્યાં હું મારા શિષ્યની પાસે નથી, તો એનો મતલબ એ છે કે મારો શિષ્ય રહ્યો ને એ કોઈક ભારે સંકટમાં ફસાણો છે.
અને એને ક્યાંક ફસાવવામાં આવ્યો છે, નહીતર રાત પડતાની સાથે તે આ ગુરુજીની પાસે આવી જાય, કારણ કે એનું નિત્ય ક્રમ છે કે મારા પગ દબાવે છે અને જ્યાં સુધી હું સૂઈ ના જાઉં ને ત્યાં સુધી રોજ રાત્રે તે મારી સેવા કરે છે. માટે એનો આ નિત્યક્રમ એને રોજ માટે યાદ છે. પરંતુ આજે તેઓ આવ્યા નથી તો એનો મતલબ એ જ થયો છે કે તેઓ ગુસ્સાના લીધે નથી આવ્યા, પરંતુ તેમના ઉપર કાંઈક સંકટ ઘેરાણું છે. અને જો એમને આવા ગાઢ જંગલમાં સંકટ ઘેરાણું હશે તો હવે એમના ઉપર કયું સંકટ આવ્યું હશે? ત્યારે આટલી વાત સાંભળી અને એક બારવટીયો બોલ્યો કે ગુરુજી, ક્યાંક પેલો જંગલી સિંહ આવી અને એમના ઉપર હુમલો તો નહીં કર્યો હોય ને? ત્યારે બીજો બારવટીયો કહે છે કે ના ના ભાઈ, આવું ના બોલો, અરે આપણા તપસ્વીને કાંઈ નહીં થાય. અને જેવો કાલ સવારનું સૂરજ ઉગે ને એની સાથે જ આ આખું જંગલ ફેદી નાખવું છે, પરંતુ ગમે ત્યાંથી આપણે આપણા તપસ્વીને પાછા તો લાવવાના છે. અને આમને આમ તેઓ મોડી રાત સુધી આ શિષ્યની ચિંતા કરે છે અને શિષ્યની વાતો કરતા કરતા મોડી રાત થઈ ગઈ છે અને તેઓ માંડ માંડ આડા પડ્યા એની સાથે સવાર થઈ. અને સવાર પડતાની સાથે જ ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, હું જાઉં છું જંગલમાં શિષ્યને શોધવા માટે અને તમારે અહીંયા રહેવાનું છે. ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે પણ ગુરુજી, સૌથી પહેલાં શિષ્ય ચાલ્યા ગયા અને હવે તમે જ આવશો, તો તમે પાછા આવજો, નહીતર આવા ગાઢ જંગલમાં અમે બંને ભાઈઓ શું કરીશું? ત્યારે ગુરુજી કહે છે કે મેં તમને જે લેપ બનાવતા શીખવાડ્યો છે ને એ બનાવી અને તમે ગાયની સેવા ચાલુ રાખજો અને એને બપોરના ટાઈમે પાણી પીવડાવજો અને હું થોડી જ વારમાં પાછો આવું છું. અને આમ આટલું કહી અને આ ગુરુજી પણ ત્યાંથી ચાલી નીકળે છે અને જંગલમાં તેઓ આગળ આગળ જઈ રહ્યા છે અને તેઓ તપાસ કરી રહ્યા છે કે ક્યાંય એમના શિષ્યનો કંઈક સબૂત મળે. અને આમ કરતાં કરતાં તેઓ પણ પેલા ઝરણાની પાસે પહોંચે છે અને ઝરણાની પાસે પહોંચી અને ગુરુજી ચારે બાજુ નજર કરે છે, પરંતુ ક્યાંય એમને એમનો શિષ્ય નજરે પડતો નથી. ત્યારે ગુરુજી ચિંતામાં પડ્યા અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે મારો સૌથી પ્રિય શિષ્ય કે જે મારા વગર એક દિવસ પણ રહી શકતો નથી, એણે આખો દિવસ અને આખી રાત કેવી રીતે કાઢી હશે અને એ મજામાં તો હશે ને? અને આમ આવો વિચાર કરી અને ગુરુજી ત્યાંથી થોડાક આગળ ચાલે છે અને ત્યાં જઈને જુએ છે તો ગુરુજીના હોશ ઉડી જાય છે.
કારણ કે ત્યાં બાજુમાં જ શિષ્યને પહેરવાના કપડાં પડ્યા છે અને એમના ડોકમાં રહેલી માળા ત્યાં તૂટેલી પડી છે અને તેના મોતીઓ ત્યાં વિખરાયેલા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગુરુજી ભારે ચિંતામાં પડી ગયા અને એમના આંખમાંથી આંસુ આવી ગયા અને તેઓ મનમાં વિચાર કરે છે કે મારા શિષ્યના કપડાં અને એમની તૂટેલી માળા અહીંયા ક્યાંથી? અને પછી તો એ કપડાં અને એ માળા હાથમાં લીધી અને આ શિષ્ય સાથે શું ઘટના બની છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.